હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જ્ઞાન સહાયકની ભરતી આવી ગઈ છે. અત્યારે તમને એમ લાગે છે જ્ઞાન સહાયકની ભરતી આવી છે, બરાબર? તો વિદ્યા સહાયકનું શું થયું? મને તો એવું લાગતું હતું કે હવે કદાચ જે કલા શિક્ષકો છે, યોગ શિક્ષકો છે, કમ્પ્યુટર શિક્ષકો છે, આવાની ભરતી થશે આના પછી, બરાબર? વિદ્યા સહાયક પછી એનું ઓપન થશે, પણ એનું તો કંઈ નામ નિશાન ના મળ્યું. સીધે સીધું હવે આ જ્ઞાન સહાયક આવી ગયું. જ્ઞાન સહાયક કેમ આવ્યું એના વિશે વાત કરીશું, એટલે તમને આગળની વિગત સમજાઈ જશે. કેટલાક પ્રશ્નો છે આપણા, એ સમજાઈ જશે. વિગતવાર આ જે પરિપત્ર છે, પરિપત્રની અંદર આપણે વાંચી લઈએ. પરિપત્ર જે ગાંધીનગર દ્વારા ત્રીસ તારીખને નવેમ્બરના રોજ જાહેર કરી દેવામાં આવ્યો હતો. હવે વિગત શું છે કે અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતી માટેની જે જગ્યાઓ છે ભરવા બાબત છે. હવે આ જગ્યાઓ છે ભરવાની છે, જરા ઝૂમ કરી દઉં છું એટલે તમને પણ થોડું સ્ક્રીનશોટ પાડી શકો છો આનો. રાજ્યની અનુદાનિત પ્રાથમિક શાળાઓ ખાતે ખાલી જગ્યાઓમાં જે જ્ઞાન સહાયક યોજનાથી ભરવા અંગેની આ બધું છે એ તમે વાંચી શકો છો સ્ક્રીનશોટ પાડીને. હું આપણે સીધે સીધો જ જતો રહીશ કે આપણે આની અંદર વાત કરી હતી કે જે તે સમયે જ્ઞાન સહાયક ભરતી માટેના જે તે ઠરાવ કરવામાં આવેલા એ પત્રથી રાજ્યની અંદર તરે ખાલી જગ્યાઓ જે તે હતી એ ભરવામાં આવી હતી, બરાબર? એ આવેલ હતી, બરાબર? અને એને ઓનલાઈન પોર્ટલ મારફત આપી હતી. હવે જ્ઞાન સહાયકનું જે પોર્ટલ હતું એની પર એ આવે. હાલ અત્યારે આ તમને જ્ઞાન સહાયક પર જો એની પોર્ટલ છે એની પર જોવા નહીં મળે. હવે આ જગ્યા કેટલા સમય સુધીની હતી? તો એ જગ્યા જે હતી એ ઓલરેડી આપણે કહીએ તો અગિયાર માસને આધારે જ ભરવામાં આવી હતી અને એ અગિયાર માસ છે એ આપણે આ માહે નવેમ્બરની અંદર ખતમ થતા હતા, એટલે કે પૂર્ણ થતા હતા, કેટલા પૂરા થઈ જતા હતા. તો હવે પ્રશ્ન એમ થયો કે એને શું કરવાનું? તો એને નવેસરથી ફરી જગ્યાઓ ભરવા અંગેનો આદેશ કરી દેવામાં આવ્યો, બરાબર? અને એના માટે વિનંતી કરવામાં આવેલ છે અને વિનંતી કરવામાં આવી જેના કારણે પાંચમી ડિસેમ્બરના રોજ બાર બાર એટલે કે બાર ડિસેમ્બર સુધી એટલા સમયની અંદર ફોર્મ ભરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે, બરાબર? શાની? જ્ઞાન સહાયકની. શાની? જ્ઞાન સહાયકની. ઓકે. અને જ્ઞાન સહાયકની અંદર એવું લાગે છે કે જે જ્ઞાન સહાયકો હાલમાં પણ કામ કરે છે તેઓ પણ ફોર્મ ભરી શકશે. કદાચ કોઈકને એવું હોય કે મારે આ જગ્યાએ નથી રહેવું, મારે બીજી જગ્યાએ જવું છે, તો જઈ શકશે. હવે તમને એમ થયું કે આ ભરતી આવી તેનાથી ફાયદો શું? તો ભાઈ મિત્રો, ફાયદો તો તમ આપણે સીધી વાત કરી દઈએ છીએ આ ભરતીની કે વિદ્યા સહાયકની જે કંઈ તેર હજાર પ્લસ સમથિંગ ભરતી આવી છે, બરાબર? તો જ્ઞાન સહાયકની કેટલી ભરતી આવે છે, તો શિક્ષકોની વેકેન્સી કેટલી છે એ આંકડો તમને આઈડિયા આવી જશે જ્યારે ત્યારે ભરતીનું પોર્ટલ ખુલશે અને સંખ્યા વાઇઝ એની માહિતી મુકાશે પોર્ટલ પર, એટલે એ માહિતી જે આપણી સમક્ષ આવી જશે, બરાબર. અને હવે આ વિદ્યા સહાયકની ભરતીનું શું છે? તો આ જ્ઞાન સહાયક એ વિકલ્પ સ્વરૂપે આને અજમાવવામાં આવ્યું છે. કેમ? કેમ કે અત્યારે વિદ્યા સહાયકની ભરતી પૂર્ણ થાય એમ નથી, એટલે કે ફાસ્ટ ફાસ્ટ લઈને પૂરી થાય એમ નથી. તો વિદ્યા સહાયકની જે છે ક્રમિક ભરતીથી ભરતી કરવાનો વિચાર છે, એટલે કે ઉચ્ચતર માધ્યમિક, પછી માધ્યમિક, પછી છથી આઠ એટલે કે અપર પ્રાઇમરી, અને પછી નીચે છેલ્લામાં છેલ્લી એકથી પાંચ, બરાબર, બાલવાટિકાથી માંડીને એ રીતે ભરતી કરવાનો વિચાર છે. એટલે સરકાર એવું વિચારે છે, એટલે એમાં સમય માંગી લે એવું લાગે છે. એટલે વિચાર એવો આવ્યો કે ચલો ભાઈ, આપણે જ્ઞાન સહાયક વચ્ચે લાવી દઈએ અને જ્ઞાન સહાયક લાવીને અત્યારે ઓપ્શનલ જે વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત રહી જતા હોય એવા વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત ના રહે અને આપણી જે તે કામગીરી છે એ વ્યવસ્થિત ચાલે અને બાળકો પૂરેપૂરું શિક્ષણ લઈને અને ભણી શકે એ ઉદ્દેશ્યથી આ ઓપ્શન લાવવામાં આવ્યો છે. અને છતાં કદાચ એવું પણ બને કે હવે જ્યારે ત્યારે જાહેરાત આવે ત્યારે ખબર પડે કે ખરેખર કલા શિક્ષકો લેવાય છે કે નથી લેવાય, કે લેવાના છે કે નથી લેવાના. ખરેખર વિગતવાર જાહેરાત પડે ત્યાં સુધી આપણે રાહ જોવાની રહી છે. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.